હેલો મિત્રો, કવિ શ્રી ખલીલ ધનતેજવીની આ રચના બીજું શું એ મને ખૂબ ગમી, તો આપની સાથે શેર કરું છું. આપને પણ અવશ્ય ગમશે, તો સાંભળો. ક્યાંક મળો તો રોકી લેજો, ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? માફ કરજો, માફ કરજો, અંગૂઠો મારો નહીં આપું. માફ કરજો, અંગૂઠો મારો નહીં આપું, માથું મારું કાપી લેજો, બીજું શું? વાંકું ચૂકું આંગણું, વાંકું ચૂકું આંગણું જોવા ન રહેશો, તક મળે તો નાચી લેજો, બીજું શું? પરસેવાની સોડમ લઈને આ પત્ર લખું છું, પરસેવાની સોડમ લઈને પત્ર લખું છું, અત્તર છાંટી વાંચી લેજો, બીજું શું? લડી લડીને તૂટ્યા, લડી લડીને તૂટ્યા ત્યારે વકીલ કહે છે, લડી લડીને તૂટ્યા ત્યારે વકીલ કહે છે, તમે પરસ્પર સમજી લેજો, બીજું શું? આપ અમારી જોડે રહેજો, આપ અમારી જોડે રહેજો અને ન ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું? આજે અમને દાદ ન આપો, આજે અમને દાદ ન આપો તો કાંઈ નહીં, આજે અમને સાંખી લેજો, બીજું શું? Thank you very much.